Matrubhumi News, માતૃભૂમિ કી આવાઝ, માતૃભૂમિ કે લીએ.
સુરત શહેરના એક સિનિયર સિટીઝનને ડિજિટલ એરેસ્ટ કરીને ભય પેદા કરીને રૂપિયા બાવીસ લાખ ચારસો બળજબરીથી ટ્રાન્સફર કરાવી લેવાના ગુનામાં સંડોવાયેલા આરોપીને અમદાવાદ ખાતેથી ઝડપવામાં સુરત સાયબર ક્રાઇમ સેલને સફળતા મળી છે. ફરિયાદીશ્રીને અજાણ્યા શખ્સોએ પોતાને સીબીઆઈ તરીકે ઓળખાવીને વિડીયો કોલ કર્યો અને કહ્યું, નરેશ ગોયલ કેસમાં તેમના આધાર કાર્ડ દ્વારા ગેરકાયદેસર ટ્રાન્ઝેક્શન થઈ છે. ત્યારબાદ તેમને મની લોન્ડરિંગનો આરોપ લગાવ્યા અને ડરાવ્યા. તેમની બેંક વિગતો મેળવીને તેઓને ડિજિટલ એરેસ્ટ કરીને સાત દિવસ સુધી સ્કાઇપ કોલ પર રાખ્યા. આ દરમિયાન અલગ અલગ બેંક ખાતાઓમાં રૂપિયા બાવીસ લાખ ચારસો ટ્રાન્સફર કરાવ્યા. ફરિયાદીશ્રીઓએ બાવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ સાયબર હેલ્પલાઇન નંબર ઓગણીસ ત્રીસ પર સંપર્ક કર્યો, જેના આધારે સુરત સાયબર ક્રાઇમ સ્ટાફે તપાસ કરી. તપાસ દરમિયાન શહેરમાંથી કુણાલસિંહ માનસિંહ સિસોદિયાની ધરપકડ કરવામાં આવી. તેના બેંક એકાઉન્ટમાં ફરિયાદી પાસેથી ભરાયેલ રૂપિયા દસ લાખ મળ્યા છે. આ એકાઉન્ટ દુબઈ નિવાસી નાસતા આરોપી જિગ્નેશ શાહ દ્વારા માત્ર રૂપિયા પંદર હજાર કમિશન માટે ઉપયોગમાં લેવાયું હોવાનું ખુલ્યું છે.
સાયબર ક્રાઇમ સેલ સુરત શહેર દ્વારા અ, ડિજિટલ અરેસ્ટના ગુનાઓ અ, નોંધીને જરૂરી કાર્યવાહી કરવા માટે જે સીપી સર તરફથી સૂચના અપાયેલી છે, તે અંતર્ગત અ, ડિજિટલ અરેસ્ટનો ગુના અ, ઝ- જેમ બને એમ ઝડપથી નોંધીને કાર્યવાહી કરવામાં આવે છે. તે અંતર્ગત અ, સાયબર ક્રાઇમ સેલ દ્વારા એક અ, વધુ સિનિયર સિટીઝન, જેમને ડિજિટલ અરેસ્ટનો ભોગ બનવું પડ્યું, તેઓએ સાયબર ક્રાઇમ સેલનો સંપર્ક કરતા તેમની ફરિયાદ નોંધવામાં આવેલ હતી. આ સિનિયર સિટીઝન સાથે તેમનો આધાર કાર્ડ અને અ, એમનું જે બેંક એકાઉન્ટ વગેરે છે એ અ, ક્રિમિનલ એક્ટિવિટીઝમાં વપરાયું છે એવી રીતના એમને જણાવીને અ, પોલીસનો વેશ ધારણ કરી સીબીઆઈના ઓફિસર બનીને સાયબર ક્રિમિનલ્સે તેમને ડિજિટલી અરેસ્ટ કર્યા હતા અને ધમ અ, તેમની સમાજમાં ઇજ્જત બચાવ અને પોલીસ કાર્યવાહીથી બચવા માટે અને એકાઉન્ટના વેરિફિકેશન કે અ, બીજા કોઈ ખોટા કામમાં એકાઉન્ટ વપરાતું નથી એ બધા અલગ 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 બહાના હેઠળ ચકાસણીના નામે બાવીસ લાખ રૂપિયા જેટલી રકમ અલગ અલગ એકાઉન્ટોમાં ટ્રાન્સફર કરાવીને અને અ, ફરિયાદીને ડિજિટલ અરેસ્ટ કરવામાં આવેલ હતા. આ ગુનો સાયબર ક્રાઇમ સેલ દ્વારા નોંધવામાં આવતા ત્યારબાદ તપાસ અ, કરતા એ, અ, અમદાવાદ ખાતેથી કુણાલસિંહ માનસિંહ સિસોદિયા, જેઓના એકાઉન્ટમાં આ બાવીસ લાખ પૈકી દસ લાખ રૂપિયા જેટલી મોટી રકમ આવેલ હતી, તેઓને તપાસ કર્યા બાદ આજરોજ અરેસ્ટ કરવામાં આવ્યા છે. હવે આ જે નાણાં છે એ એમણે ક્યાં વાપર્યા અને કેટલા કમિશન પર લીધા હતા અને આગળ એકાઉન્ટ કોઈને પ્રોવાઈડ કર્યું હતું અને કેવી રીતના તેઓ સાયબર ક્રાઇમ સાથે આ ગુના સાથે સંકળાયેલ છે તે અંગે વધુ પૂછપરછ અત્યારે ચાલુ છે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.